શિક્ષણ અધિકારી ઓફિસ છોડીને જ ભાગી ગયા, ગજબ ઘટનાઓ ઘટી રહી છે. સભ્ય નોંધણી કાર્યક્રમનો ફિયાસ્કો થતાં હવે ભાજપની સભ્ય નોંધણી કામગીરી સ્કૂલો સુધી પહોંચી. સ્કૂલની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા વાલીઓના નંબર સાથેના ગ્રુપોમાં શાળા સંચાલકો દ્વારા ભાજપના સભ્યો બનવા માટેની લિંક ફોરવર્ડ કરવામાં આવી, સાથે જ ભાજપમાં જોડાવા માટેની અપીલ કરવામાં આવી. તે પહેલાં સુરેન્દ્રનગર જિલ્લાની અણિન્દ્રા ગામની સ્કૂલ હવે આઈપીએસ સ્કૂલ પણ વિવાદોમાં. સ્કૂલ સંચાલકો પર યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવાને બદલે જિલ્લા શિક્ષણ અધિકારી ઓફિસ છોડીને ભાગી રહ્યા છે. આજરોજ રાજુભાઈ કરપડા, અમૃતભાઈ મકવાણા, કમલેશભાઈ કોટેચા, દીપક ચેહલા સહિતની ટીમ દ્વારા વાલીઓને સાથે રાખી જિલ્લા શિક્ષણ અધિકારીની રજૂઆત કરવામાં આવી. અહેવાલ મહેશભાઈ થરેશા.
અણિન્દ્રાની સ્કૂલનો પર્દાફાશ થયો, જેમાં બાળકોના વાલીઓ સાથેના વાલીઓના નંબર ફરજિયાતપણે અહીંયા ભાજપમાં સભ્ય બનાવવા માટે બળજબરીપૂર્વક એ લોકોને ફરજ પાડવામાં આવી. ત્યાર પછી એક નવા ગઈકાલથી આઈપીએસ સ્કૂલ સુરેન્દ્રનગરમાં છે, એનો એક વીડિયો ફરતો થયો છે. ખરેખર વિડીયોની વાસ્તવિકતા શું છે એ તો તપાસના અંશે અંતે જ ખબર પડે, પણ ખરેખર આ વિડીયોની અંદર જે કોઈ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે જેમાં વાલીઓને સ્કૂલમાં થતી પ્રવૃત્તિઓથી વાકેફ કરવાના હોય, વાલીઓને સ્કૂલમાં જે કાંઈ બાળકોને હોમવર્ક આપવામાં આવ્યું છે એનાથી વાકેફ કરવાના હોય, પરંતુ આઈપીએસ સ્કૂલનું સ્ટાન્ડર્ડ ફોરનું એટલે ચોથા ધોરણનું જે ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જ્યાં સુધી અમને માહિતી મળી છે, અમને જે વીડિયો અને સ્ક્રીનશોટ મળ્યા છે એ મુજબ ચોથા ધોરણના વિદ્યાર્થીઓના ગ્રુપમાં ભાજપના સભ્ય બનવા માટેની લિંક ફોરવર્ડ કરવામાં આવી છે અને સ્કૂલના નંબર પરથી ફોરવર્ડ કરવામાં આવી છે. ખરેખર આ વિડીયોની વાસ્તવિકતા શું છે એ પોલીસ તપાસના અંતે જ ખબર પડશે. પણ આજે જિલ્લા શિક્ષણ અધિકારીને જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી વાલીઓની વાત સાંભળવાના બદલે બાળકોના ભવિષ્ય સાથે સ્કૂલો જ્યારે ચેડા કરી રહી છે ત્યારે વારંવાર સુરેન્દ્રનગરમાં આ ઘટનાઓ ઘટી રહી છે, તેમ છતાં ગંભીર નોંધ લેવાના બદલે અમારે મિટિંગ છે એનું બહાનું કાઢી અને અહીંયાથી જિલ્લા શિક્ષણ અધિકારી ભાગી ગયા છે.